નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ 7 ઇન્ડિયા. આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટર પ્રોજેક્ટ કેન્સલ કરવા તથા દિલ્હી પંજાબની જેમ જ ગુજરાતમાં પણ માસિક 300 યુનિટ વીજળી મફત આપવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. સ્માર્ટ મીટર પ્રોજેક્ટ કેન્સલ કરવા તથા દિલ્હી પંજાબની જેમ જ ગુજરાતમાં પણ માસિક 300 યુનિટ વીજળી મફત આપવા બાબત. મોંઘવારીથી ત્રસ્ત છે લોકો, એમાંય હમણાં વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનું શરૂ કરાતા ઠેર ઠેર લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિતના અનેક સ્થળોએ લોકોએ સ્વયંભૂ સ્માર્ટ મીટરનો વિરોધ શરૂ કરી દીધો છે. આમ આદમી પાર્ટી ગુજરાતના લોકો સાથે અડીખમ ઊભી રહેશે. ગુજરાતમાં ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના મધ્યમ-વર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો મરણતોલ ઘા છે. વીજળીની બાબતમાં ગુજરાત સરકાર પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા 25 વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરીને ગુજરાતના લોકો ઉપર ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ઉદ્યોગપતિઓએ ભોગવવાનો ભાર જનતા ઉપર નાખી ચૂકી છે. વીજળીનો સરકારી ભાવ જ્યાં 3.95 રૂપિયા છે, ત્યાં ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરાતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ 8 રૂપિયા 58 પૈસામાં પડે છે. અસહ્ય છે. જેમાં પાછું આ સ્માર્ટ મીટર અને પ્રીપેડ કાર્ડનો મરણતોલ ઘા. જે પરિવારો ટૂંકી આવકમાં ગુજરાન ચલાવે છે, ઘણીવાર તો ઉધાર ઉછીના કરીને બે બે બિલ પેનલ્ટી સાથે સામટા ભરે છે અને પ્રીપેડ રીતે રિચાર્જ કરશે. જો પૈસા નહીં હોય તો અધરાતે પતી ગયેલું વીજ મીટર, પ્રીપેડ કનેક્શન ફરી કેવી રીતે રિચાર્જ કરીને બાળકો, ઘરડા કે બીમારીઓને સાચવશે? રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, ન્યૂઝ 7.
હું ધર્મેશ ભંડેરી, પૂર્વ વિપક્ષ નેતા, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત શહેર. ગુજરાત સરકાર ગુજરાતની જનતાને લૂંટવા માટે સ્માર્ટ મીટર નામનું એક ષડયંત્ર લઈને આવી છે. આમ આદમી પાર્ટી એનો સખતાઈ સાથે વિરોધ કરે છે. લોકો વડોદરામાંથી, સુરેન્દ્રનગરમાંથી, સુરતમાંથી સ્વયંભૂ બહાર નીકળી એનો વિરોધ કરી રહ્યા છે. વીજ કંપનીના જે કર્મચારીઓ છે એમની નોકરી ખાઈ જવા માટેનું પણ ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર છે. આ વીજ મીટર સ્માર્ટ મીટર નામે લગાવી અને પછી આ કંપનીને પ્રાઇવેટ કંપનીઓને વેચી નાખવા માટેનું પ્રી પ્લાનિંગ સાથે ભારતીય જનતા પાર્ટી આયોજન કરી રહી છે. આમ આદમી પાર્ટી એનો વિરોધ કરે છે. દિલ્હીમાં અને પંજાબમાં 200 યુનિટ અને 300 યુનિટ વીજળી મફત આપીને પણ આમ આદમી પાર્ટીની સરકાર એનું બજેટ સરપ્લસમાં રાખી શકતી હોય તો 30-30 વર્ષની આ કહેવાતી વિકાસની બણગા ફૂંકતી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર લોકોને 300 યુનિટ વીજળી મફત કેમ આપવા માંગતી નથી? આમ આદમી પાર્ટી આ સ્માર્ટ મીટરના ષડયંત્રનો વિરોધ કરે છે અને માંગ કરે છે કે ગુજરાતના દરેક ઘરને ઘર વપરાશ માટેની 300 યુનિટ વીજળી મફત આપવામાં આવે. અને એમ છતાં પણ આ વાત ન માને અને ગુજરાતની ભાજપ સરકાર જો ફરજિયાત સ્માર્ટ મીટરનું ષડયંત્ર ચાલુ રાખીને લોકોના ઘરે સ્માર્ટ મીટર લગાડશે તો આમ આદમી પાર્ટી લોકોની સાથે ઊભી રહી આ મીટરોને ઘા કરીને ફેંકી દેશે. એની હોળી કરવી પડશે તો પણ આમ આદમી પાર્ટી અચકાશે નહીં. લોકોની સાથે ઉભા રહે. આમ આદમી પાર્ટી ખંભેથી ખંભો મિલાવી અને એમની સાથે ઊભી છે, સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે અને આ વિરોધના ભાગરૂપે આજ રોજ કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ અને આશા રાખીએ છીએ કે આપણા મુખ્યમંત્રી શ્રી જનહિતમાં તાત્કાલિક આ બાબતનો નિર્ણય લેશે.